ઓમ શિવ મંડળી આદિપુર દ્વારા શિવ મંદિર ખાતે મહાશિવરાત્રી પર્વની ઉજવણી. આદિપુરમાં બિરાજતા શ્રી નિર્વાસિતેશ્વર મહાદેવના સાનિધ્યમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાશિવરાત્રિનો પવિત્ર ઉત્સવ આજરોજ ભક્તિભાવથી ઉજવવામાં આવી રહ્યો છે. મહાશિવરાત્રિ પર્વ તારીખ 25 અને 26 ફેબ્રુઆરી 2025 દરમિયાન વિશેષ આયોજન કરવામાં આવ્યા છે. ગત રોજ ધાર્મિક ફેન્સી ડ્રેસ સ્પર્ધા અને રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે શોભાયાત્રા શિવ મંદિરથી શરૂ કરીને નગરની પરિક્રમા કરી શિવ મંદિરમાં પરત ફરી હતી, જેમાં ધાર્મિક રથ સાથે બહોળી સંખ્યામાં ભક્તજનો જોડાયા હતા. દરેક ધાર્મિક રથને અને વેશભૂષામાં ભાગ લેનારને પુરસ્કાર આપવામાં આવ્યા હતા, જેના નિર્ણાયક તરીકે ગાંધીધામ નગરપાલિકા પૂર્વ પ્રમુખ ઈશિતાબેન ટીલવાણી અને ડૉક્ટર સુનીતા દેવનાની રહ્યા હતા. આજરોજ શિવરાત્રિના દિવસે મંદિર સવારે 4 વાગ્યાથી લઈને સતત ભક્તજનો માટે ખુલ્લું રહેશે. આજરોજ વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. 75 વર્ષ કરતાં પણ વધારે પૌરાણિક આ શિવ મંદિર પ્રત્યે ભક્તોમાં ભારે આસ્થા અને શ્રદ્ધા જોવા મળે છે. શિવરાત્રિ સિવાયના દિવસોમાં પણ નિયમિતપણે આ મંદિરમાં શિવ ભક્તો આવે છે, જ્યારે શિવરાત્રિના પર્વમાં સમગ્ર શહેરમાંથી ભાવિકો દર્શન માટે અહીં આવે છે. આજરોજ પાંચ પ્રહારની વિશેષ પૂજા આરતી, મહામૃત્યુંજય યજ્ઞ, મહાપૂજન, ધ્વજારોહણ, જાગરણ અને ભજન સહિતનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર આયોજનને સફળ બનાવવા ઓમ શિવ મંડળી આદિપુરના હોદ્દેદારો, સભ્યો અને કાર્યકરો દ્વારા વ્યવસ્થા સંભાળવામાં આવે છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
મારું નામ મમતા રાજાણી છે અને હું આદિપુરમાં રહું છું. આજે મહાશિવરાત્રિનો મોટો પર્વ છે. ઓમ નમઃ શિવાય, શિવ સદા સહાય. અમારા આદિપુરમાં નિર્વાસિતેશ્વર મંદિરમાં મહાશિવરાત્રિનો પર્વ મોટા મોટા પેમાના ઉપર મનાવવામાં આવે છે. એમાં 25 તારીખના અમારો આખો રેલી નીકળે છે અને ફેન્સી ડ્રેસ યોજાય છે અને 26 તારીખ સવારથી 4 વાગ્યાથી મંદિર ખુલ્લો થાય છે અને આખી ભક્તોની ભીડ લાગેલી હોય છે. અને પછી 12 વાગ્યાની આરતી, પછી 7 વાગ્યાની આરતી, 12 વાગ્યાની આરતી, એમ પાંચ આરતીઓ થાય છે. અને સાંજે 5:30થી 9:30 સુધી ભજન સંધ્યા રાખવામાં આવે છે, જેમાં મોટા મોટા પેમાનામાં માણસો આવે છે અને ભક્તો આવે છે. અને રાતના પછી જાગરણ થાય છે. એમાં 10થી સવારે 4 વાગ્યા સુધી મંદિરમાં અંદર રુદ્રી થાય છે અને બારે અમે સત્સંગ કરીએ છીએ, ભજન ગાઈએ છીએ. ભક્તોની મોટી લાંબી ભીડ હોય છે અહીંયા બહુ. ઓમ નમઃ શિવાય.